11/2025ના રોજ મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 103(1), 309(6), 332B વગેરે અંતર્ગત લૂંટ વિથ હત્યાનો એક ગુનો દાખલ થાય છે. આ ગુનામાં કામે આરોપીની શોધખોળ કરવા માટે વિવિધ ટીમો બનાવવામાં આવેલ છે. આ ટીમોમાં અમારી જે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે એમને એક માહિતી મળે છે કે લૂંટમાં જે ઘરેણાં વપરાયેલ હોય છે, લૂંટમાં જે ઉજીબેન વલ્લભભાઈ વાળા છે, જે આ કામના ભોગ બનનાર તેમજ મરણ જનાર છે, તેઓએ બનાવ સમયે પહેરેલ જે ઘરેણાં છે એવા જ પ્રકારના ઘરેણાં વેચવા માટે એક વ્યક્તિ વિપુલ ગિરધરલાલ વાળા, જે એમના જ ગામનો કોંજળી ગામનો વ્યક્તિ છે, એ ફરી રહ્યો છે. આ બાતમીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા વધુ તપાસ કરવામાં આવે છે અને ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સના આધારે આજે વિપુલ ગિરધરલાલ વાળા છે એની સિનોર, જે વડોદરા ગ્રામ્યનું એક ગામ છે, ત્યાંથી એને હસ્તગત કરવામાં આવે છે. આ વિપુલની વધુ પૂછપરછ કરતા એલસીબીની ટીમને માહિતી મળે છે અને વિપુલ કબૂલાત કરે છે કે એમનું વિપુલ છે એનું 20થી 25 લાખનું તેના પર વેપારમાં એને દેવું થયેલું હોય છે અને એમના જે આ મરણ જનાર છે ઉજીબેન વલ્લભભાઈ વાળા, એમના મોટા દાદી થતા હોય છે અને વિપુલના ઘરમાં વારંવાર ઘરકંકાસ ચાલતો હોય છે. આ ઘરકંકાસને લઈને ઉજીબેન દ્વારા વારંવાર તેને શિખામણ આપવામાં આવતી હોય છે, જે બંને બનાવ અંતર્ગત વિપુલને લાગી આવતા આવેશમાં આવી અને આ ઉજીબેન છે એનું ગળું દબાવી એની હત્યા કરી દે છે અને ત્યાંથી ફરાર થઈ જાય છે. આ સમગ્ર બનાવમાં ગઈકાલે આ વિપુલ છે, વિપુલ ગિરધરલાલ વાળા, એની મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશન દ્વારા એની અટકાયત કરવામાં આવે છે અને નામદાર કોર્ટ દ્વારા તેના દિન એકના રિમાન્ડ મંજૂર કરવામાં આવે છે.